એટલે નવરંગ પછી નવદુર્ગા અને વૃંધાણ આ ત્રણ જગ્યાએ ગરબા રાખવામાં આવે છે અને ત્રણેય જગ્યાએ ગરબાના આયોજન સરસ રીતના થયેલા જ હતા પહેલાં બે દિવસ વરસાદ પડ્યો એ દરમિયાન પણ ગ્રાઉન્ડ જે ભીનું થયું અને માટી પાણી ચૂસી લે તો તાપ હોવો જરૂરી હોય છે અને તાપ આવે તો માટી ભીની હોય એ સૂકાય અને થોડીક જે રહી હોય તો અમે ઉપર રેત કે દસ નાખી અને એને સૂકવી શકીએ છીએ તો પાછું ગરબા માટેનું ગ્રાઉન્ડ તૈયાર થઈ જાય અને એ રીતના આપણે કર્યું જ છે બીજે ને ત્રીજે દિવસે ગરબા રમાયા પણ આ આજે ફરીથી વરસાદ પડ્યો અને આગાહી હતી જ આપણે આયોજન એ રીતના કરેલા જ બધે પંપ ગોઠવેલા એટલે પાણી નિકમાં થઈ અને એક જગ્યાએ ભેગું થાય સાઈડમાં અને ત્યાંથી પમ્પિંગ કરી અને પાણી કાસમાં નખાય એવા આયોજનો કરેલા જ છે ગ્રાઉન્ડ એકથી દોઢ ફૂટ ઊંચું રમવાનું છે જ પણ ટોય પાણીને માટી બે મિક્સ થાય એટલે કાળો ઉઠવાનો એ વાત નક્કી છે તો એવા સંજોગોમાં જો ફરીથી વરસાદ હજુ રાતની આગાહી છે એ સાડા દસ બતાવે છે દોઢ વાગે બતાવે છે આવતીકાલે પણ અગિયાર વાગ્યે બતાવે છે તો આ જો વરસાદ પડે તો સ્વાભાવિક છે કે એ પાણી સુકાવવું મુશ્કેલ થશે અને જોડે તાપ હોવો પણ જરૂરી હોય છે જો આવતીકાલે તાપ હશે તો પાણી બાષ્પીભવન થઈને ઉડી જાય અને બાકીનું શોષાય અને પછી જે રે એમાં અમે રેત નાખીને ફરીથી ગ્રાઉન્ડ તૈયાર કરી શકીએ આયોજન અમારી પાસે બધા છે પણ કાલે વરસાદ ના પડવો જોઈએ રાતે વરસાદ ના પડવો જોઈએ આ બે બાબત મુખ્ય છે બાકી અમારી તૈયારી બધી જ છે